સવાર પડી ગઈ મસ્ત મસ્ત વરસાદની સાથે ને હું આવી ગયો છું ફૂલો લેવા માટે. આજે સોમવાર છે, ચડાવી દઈએ ભગવાનના દર્શન કરી લઈએ ને આ ગુલાબ લઈ લઈએ. બીજી બાજુ અહીં ઘણા બધા ગુલાબ લાગે, આ એ લઈ લઈએ ને ઘેર લઈ જઈએ ને આ ગલગોટા વાવ્યા છે, થઈ જાય ટૂંક સમયમાં. ઘેર આવી ગયો છું ને આ જો ફૂલો આટલો મળ્યો છે, લાલ નહીં લીધું. આ છે સરગવાનું બિયારણના વાવ્યું છે. મેં પહેલાં એક વાવ્યું હતું, એ બહુ બધા બતાવું તમને. આ જો આવડો મોટો થઈ ગયો છે, બીજો વાવી દઈએ હવે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જય શ્રી રામ. હું નીકળી ગયો છું દૂધ લેવા ડેરીમાં. જુઓ તમે, દૂધ બૂધ લાવી દઈએ, ચા બા પી લઈએ ને મળીએ. નીકળી પડે છે છો નીકળે મહેમાન ફરવા માટે નીકળે હવાના પરમાં દોડવા માટે, ફોરેસ્ટની તૈયારી કરવા. એ જઈએ આમાં ઘેર, દૂધ બૂધ લેવાઈ ગયું છે. ઘેર જઈને ચા બા કડક બનાવીએ ને પીએ. તો સુધી જોતા રહો અમારો વીડિયો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. હવે તો નાવા જદરિયા જવાનું છે વીડિયો બનાવવા માટે, પણ કપડો જ મળતો નથી. આટલો બધો શું પણ કશા કોમનો નથી. આ જો એકે કપડું મળતું નહીં. આ બીજા કબાટમાં જોઈ પણ મળ્યા વગર જઈએ. ખીલી ઉઠી છે ને આજ કાઢ્યું છે થોડો થોડો તાપ. આ છે મગફળી, ફૂલો આવી ગયા એટલે મગફળીને તો ખેતરમાં આવ્યા હતા અને જોવાઈ ગયું બધું. આ છે સાર, સોયાબીન, મગફળી. આમાં જઈએ ઘેર. કોણ ગયા હે?
અરે બે જોઈ હતી હોય આવડી મોટી હતી.
ઝડપ ઝડપ શું કરે યાર?
ત્યારે એ તો સજેટની કઈ રીતે
તો તું અહીં શું લેવા જાય? તું અહીં શું લેવા જાય?
આ મોટર બંધ
તો હોય નહીં હોય ઝડપ.
ઓય હે ની.
ઝડપ તો ગમે તે હોય. એ જ નોનજીન ઘેર આવીએ છીએ. નોનજી તૈયાર થઈ જવો. તો ગાઈઝ નીકળીએ છીએ અમે શૂટિંગ માટે ફરીથી અને તકો ને બકો બધા આવી ગયા છે. અને આ છે અમારા મેન કલાકાર જુઓ નોનજીભાઈ અહીં આવી ગયા છે.
નંજીભાઈ.
લીલોતરી વાતાવરણમાં વરસાદ ચાલુ હતો એટલે થોડા મોડા આવ્યા છીએ. જઈએ આમાં તો જઈને બનાવીએ.
ગાઈઝ, આઈએ ફાઇનલી અહીંયા દેખો લોકેશન પરના શૂટિંગ હવે ચાલુ. અને નોંજી, શું કેવું થાય તારું?
સપોર્ટ કરો.
હું હા, આમાં હું આખો ઉલા રે બોલે. અરે
સફર સાથે એક વિડીયો બની જાય આપણો.
સપોર્ટ કરનો સપોર્ટ મારો ને આ પબ્લિક દો ખરે આનો કે કે સબસ્ક્રાઇબ કરો એમ કે સબસ્ક્રાઇબ કરો, જોરથી બોલ.
સારો. પબ્લિક પબ્લિકને સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
ગાઈઝ, વિડીયોમાં મજા ના આવી. નોનજીને ઓછું ફાવે એટલે આવ્યો આમાં ટકો. નોનજી, તને બીજો રોલ હાલ લેજા બાજુ. આ ટકાના માલ લેવાનો આ ફાવે છે કે નહીં જોઈએ.
તાર વજન જેટલું
સા માંગા સિત્તેર કિલો.
ચશ્મા.
ફરીથી વિડીયો શૂટિંગ ચાલુ થઈ ગયું ને આજે નોનજીને આવી છે ફરી ઊંઘવાનું. દેખો તો ફરી.
ઉભરા ઉભરા, અરે ઉભરા.
અલે બરોબર બરોબર.
હા, પછી શું કરવાનું?
તો ઊંઘી તો જા પછી વાત.
ની બગડો.
અરે
થોડું આમ ફાઈન, થોડું આમ ફાઈન.
બસ બસ બસ.
લાશ પડી ગઈ. ફરી શૂટિંગ ચાલુ થઈ ગયું. કોમેડી નોનજી જો તમે, પોણા પથ્થરની વાત આવી આજે ભાઈ. જો એક્ટિંગ કરે દેખો, બસ દેખતો રહી પણ એક્ટિંગ જો ખાલી એની તમારા. તો સપોર્ટ કરજો આ વ્યક્તિને અને રીલ્સ જોતા રહેજો અમારી ચેનલ તમને
ઓમ કર નાખા બાજુ.
ચંપલ મેલવો એક બે.
ડિસ્ક્રિપ્શન. એ જ નોનજી ઊંઘી ગયો છે નેચર અને સાફા જાય તો મિલ દે.
કોણ રહે કરો.
હે પોણો રહે રહે અરે બસ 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 બસ.
મમ્મી મમ્મી,
બસ બસ.
ભાઈ, વિડીયો તો ગાઈસ, ફાઇનલી વિડીયો બની ગયો ને તમે દેખો. નોંધી કેવું લાગ્યું?
કેવું લાગ્યું?
હું લાગ જયમીન સાફ કર દે બધું આ વણાવલે. હું કીધું બધું સાફ કરી દે.
ફરીને હુબડાવવાનો આને.
તો ગાઈસ, ફાઇનલી વિડીયો બની ગયો છે. હવાજન ધીમા આવી જાય, જોઈ લેજો તમે. નોંધી બરાબર ને?
વાટકો જો હવે.
તો ફાઇનલી ગાઈસ, શૂટિંગ થઈ ગયું છે અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી કંટાળેલા નોમ છે ચેનલનું, નેચે હું લખી દઉં છું અને એ ચેનલ પર જઈને તમે લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો અને અમારી આ યુટ્યુબમાં ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
તો ઘેર જઈએ, ચા પીએ. હું કેવું બંબુ, ઘેર જઈએ ને આમાં? તો કંટાળી ગયા છે, વિડીયો બનાવી હવારના.
હો, ચા બના પીએ અમે.
અને આ દેખો નોંજી.
હવે ન બનાવો હતે.
ગાઈસ દોણ છે, તમારે જેને લેવું હોય એ ટ્રક નો નંબર લખી લેજો.
એક દિવસે જનાવર જર આપને એક દિવસે મોટી ડેમ બતાવું તમને.
ઊંટને નુકસાન કરે.
એ પણ આ ના.
એ એ જનાવર ઝડપ છે, ડેટકું ખાય. જો.
તો ગાઈસ, જઈએ છીએ બાલ કપાવવા માટે. જીગન બે મોડાસા બાલ બાલ કપાઈને બસ બતાવીએ તમને.
મસ્ત દેખાય બાકી આમ ફોનમાં આઈફોન પર લાગી લાવ જ પડે.
લે, આપણો ફોન આલજો, લે તમારે જે જોવું જો.
તો ગાઈસ, બાલ કપાઈ દીધા અને વાગી ગયા છે રાતના આઠ. આમાં જઈએ ઘેર. વરસાદ ચાલુ છે.